મારું નામ ભરતભાઈ દલુભાઈ ગોભાલે, ગામ સિંગારટાટી, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. હવે હું છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. હવે પ્રાકૃતિક ખેતીની અંદર સૌપ્રથમ જોયું કે આપણે પરિવાર પરિવાર જે સુરક્ષિત રહે, કોઈ બીમારી અડચણ ના આવે, એના લીધે જે ખાવાનું શુદ્ધ મળે, કે પ્રાકૃતિક ખેતી કરવાથી આપણો જમીન સુધરે, જમીનની અંદર જે પોષક તત્વો રહેલા છે એ સુધરે, આપણે જમીનની અંદર જે કાર્બન તત્વોની જરૂર છે એ મળે. ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે ગાય નિભાવ નવસો રૂપિયા દર માસે મળે છે, એના થી ખેડૂતોને ઘણો ફાયદો છે, એટલે ગુજરાત સરકારને અમારે ખૂબ આભાર અમે માનીએ છીએ. દર વર્ષે હું પ્રાકૃતિક ખેતી કરું છું, પણ આ વર્ષની અંદર મેં વધારે પડતી મારી વાલની વાલ પાપડીનું ખેતર બનાવ્યું છે અને પ્લસ ટામેટીનું, રીંગણનું, આ રીતે મેં ખેતર બનાવ્યા હતા. અને વાલની અંદર મેં બે એકર જેવી ખેતી કરી હતી. બે એકરની અંદર મારે લગભગ એક લાખને ચાલીસ હજાર રૂપિયાની આવક આ વર્ષે થઈ છે અને હજુ પણ મારું ખેતર ચાલુ છે. વાલ પાપડીનું ખેતર અત્યારે હજુ પણ ચાલુ છે અને જે આવક આવી છે એમાં પણ હજુ આવકમાં વધારો થશે.